વલિયા તાલુકાના ગુંદિયા ગામમાં આવેલી નવચેતન વિદ્યા મંદિરના નવા નિર્માણ પામેલી સ્કૂલ બિલ્ડિંગનો ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. કોહાન્સ લાઈફ સાયન્સ લિમિટેડ કંપની દ્વારા વાલિયા તાલુકાના ગુંદિયા ગામે આવેલ નવચેતન વિદ્યા મંદિર નવા સ્કૂલ બિલ્ડિંગનું નિર્માણ માટે પોતાના સીઆરએસ ફંડમાંથી અંદાજે રૂપિયા 1.4 કરોડના ખર્ચે એક મહત્વપૂર્ણ સામાજિક કાર્ય હાથ ધરી સુવિધાસભર બિલ્ડિંગનું નિર્માણ કર્યું છે. વર્ષ 2024-25 માટેના આ સીઆરએસ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ ગુંદિયા ગામ જ તેમજ આસપાસના ગામોના વિદ્યાર્થીઓને વધુ સારા અને આધુનિક શિક્ષણનો માહોલ મળી રહે તેવો છે. નવી ઇમારતમાં વર્ગખંડો, સુવિધાસભર માળખું અને શિક્ષણને અનુકૂળ પર્યાવરણ શ્રેષ્ઠ માળખે જાય અને કોઈપણ બાળક શિક્ષણ વગર રહી ન જાય તેવા હેતુથી સ્કૂલ બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે.
હું પ્રવીણા ધેવર. આજ અમારે શ્રી નવચેતન વિદ્યા મંદિર ગુંદિયામાં શ્રી યુવા ફાઉન્ડેશન, શ્રી સુવેન ફાર્મા કંપની દ્વારા અમારી શાળાને નવી બિલ્ડિંગ પ્રોવાઈડ કર્યું છે, તે બદલ અમે ગુંદિયા ગામના પરિવારો અને અમારી શાળા પરિવાર એમના હૃદયથી ખૂબ જ આભાર વ્યક્ત કરીએ છીએ.
શ્રી નવચેતન વિદ્યા મંદિરમાં ના પ્રાંગણમાં આજે નવી બિલ્ડિંગનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એના માટે સીઆરસી ફંડ આપનાર કંપની લાઈફ કોહેન્સ લાઈફ સાયન્સ લિમિટેડ એન્ડ યુવા અનસ્ટોપેબલ की तरफ से અમને જે નવી બિલ્ડિંગ મળી છે, એના માટે અમે શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભારી છીએ. ધન્યવાદ.
So, good morning. Very happy to be part of inauguration ceremony for Navchetan Vidya Mandir. This is on behalf of Cohance Life Sciences CSR initiative, and we are very happy to dedicate this building for the school. Thank you.
Dharmesh Rana, Drashtikon news, Ankleshwar.